કૃષ્ણ કનૈયા લાલ કી જય. કે હાંરે તું ભજન કરી લેને પ્રાણી, હાંરે તું ભજન કરી લેને પ્રાણી, હાંરે તારી ટળે ચોર્યાસીની ખાણી, હાંરે તારી ટળે ચોર્યાસીની ખાણી, જીવન થશે ધૂળધાણી રે, જીવન થશે ધૂળધાણી જીવલડા. હાંરે તારી પાંચ તત્વની આ કાયા, હાંરે એની મેલી દેને તું માયા, ગોવિંદ ગુણ નિત ગાજો રે, ગોવિંદ ગુણ નિત્ય ગાજો જીવલડા. હાંરે તને દાવ મળ્યો છે મોંઘો, હાંરે એનો સસ્તો ન કરજે સોદો, નહીતર પછી થશે ધોખો રે, કે નહીતર પછી થશે ધોખો જીવડલા. હાંરે તારો અવસર જાશે વીતી, હાંરે ગુરુ શરણ લેને તું ગોતી, પ્રગટાવી અંતર જ્યોતિ રે, પ્રગટાવી અંતર જ્યોતિ જીવલડા. હાંરે તારે આંગણે આજ દિવાળી, હાંરે હૃદય દ્વારે પૂરો રંગોળી, અનામીને ચડી ખુમારી રે, અનામીને ચડી ખુમારી જીવલડા. હાંરે તું ભજન કરી લેને પ્રાણી, હાંરે તારી ટળે ચોર્યાસીની ખાણી, જીવન થશે ધૂળધાણી રે, જીવન થશે ધૂળધાણી જીવલડા. અનામી જીવને કહે છે કે આ તો તને ભાઈ ભજન કરી લે ઓ પ્રાણિયા, અને ભજન કરે તો ચોર્યાસીની ખાણ મટી જાય, નહીં તો આ જીવન તારું ધૂળધાણી થઈ જશે. તારી આ પાંચ તત્વની કાયા બનેલી, આપણું તો આમાં કાંઈ છે જ નહીં, કંઈ નાખ્યું નથી, મફતમાં મળી ગયું. હે એની મેલી દે ને માયા ભાઈ, આ પાંચ તત્વની કાયા બનેલી છે, આપણે આમાં કાંઈ કર્યું નથી, તો એની માયા મૂકી દે, આ શરીરની માયા મૂકી દે, ગોવિંદના ગુણ નિત્ય ગાવા માંડો તો ચોર્યાસીની ખાણ મટી જાય. કારણ કે આ ગોવિંદના ગુણ ગાવા માટે જ આવું મસ્ત મકાન બનાવીને આપણને દીધું છે.
તને દાવ મળ્યો છે આવો મોંઘો હાથમાં, માનવ દેહ એટલે બહુ મોંઘો દાવ હાથમાં આવી ગયો. એનો સસ્તો ન કરતો સોદો. આ માયાની અંદર પૈસા ભેગા કરવામાં એનો સોદો ન કરી નાખતો, નહીંતર પછી થશે ધોખો. ધોખો એટલે કે ઉપાધિ થશે પછી. તારો અવસર આમનામ વીતી જશે, આમનામ બુઢાપો આવી જશે. આજ ભજન કરશું, કાલ ભજન કરશું, આમ નામ દિવસો કેમ જતા રહેશે ખબરે નહીં પડે. આ માયા છોડવાની નથી, નહીં છોડીએ તો આપણે એને જબરજસ્તી છોડવી પડશે. યા ભગવાનને પ્રાર્થના કરવી પડે કે ભગવાન, આ તારી માયાથી હવે અમને છોડાવો. તો ગુરુ શરણ લેને તું ગોતી ભાઈ, ત્યાં ગુરુનું શરણ ગોતી લે, નહીં તો નહીં મેળ પડે, એમને એમ તો કાંઈ નહીં થાય. પ્રગટાવી ગુરુજી અંતરમાં જ્યોતિ, અંતરમાં ગુરુજી જ્યોત પ્રગટાવે ને તો અંધારું ભાગી જાય. અંધારું એટલે અજ્ઞાનતા, આ મારું ના તારું, બસ એ જ અજ્ઞાનતા છે. તારે આજે દિવાળી આંગણે આવી કે, એટલે માનવ દેહ મળ્યો એટલે કે આંગણે દિવાળી આવી. હૃદય દ્વારે પ્રગટાવો, હૃદય દ્વારે પૂરો રંગોળી. રંગોળી એટલે રોજ આનંદ માર્યો, પ્રફુલ્લિત રહ્યો. અનામીને ચડી છે ખુમારી. અનામી ભજન બનાવ્યું છે આપણા માટે, બહુ જ સરસ છે. જો કંઈક લેવાય તો લઈ લેશું. જય શ્રી કૃષ્ણ.